હમણાં મેં વોટ્સઅપમાંથી એક વિડીયો ક્લિપ જોઈ હતી. મેઘરાજસિંહ એવું બોલે છે કે દેવાયત ખવડને હું ઘરે જઈને મારી નાખું. તો પહેલા તો હું તને કાઠીની એક ઓળખાણ આપું કે કાઠી દુશ્મની કરે તો દુશ્મની કેવી રીતે નિભાવે, સાંભળી લેજે. કે બાપને માર્યાના ભાઈને માર્યાનું વેર હોય અને વ્યક્તિ કદાચ અચાનક કાઠીના ફળીએ ભૂલો પડ્યો હોય તો કાઠીનો દીકરો એની માથે ઘા ન કરે. શું કામ? કે મારા આશરે છે, મારાથી ઘા ન થાય. આ કાઠીની વાત કરું છું. અને તે શું કર્યું? દેવાયત ખવડ ક્યાં તારો દુશ્મન હતો? તારા ડાયરામાં આવતા કદાચ મોડું થયું એટલે તે બે કોટરિયા પી અને ગાડી તોડી નાખી. એ ખૂટલાય તારાથી થાય, કાઠીથી ન થાય. અને બીજી વાત, મનમાંથી એવો વેમ કાઢી નાખજે કે દેવાયતભાઈ ભેગો કાઠી સમાજ નથી. દેવાયતભાઈ ભેગો કાઠી સમાજ છે, 18 વરણ ભેળા છે. અને સત્યના સાથીદાર હવ કોઈ થાય, અસત્યના ગાડે ખદડી ના હોય ને એ બેહે આવી નીકળ્યો છે.